આકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લામાં પણ આ પર્વ ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવાયું હતું. અબાલ વૃદ્ધ સૌ કોઈએ પતંગ ચગાવવાનો આનંદ માણ્યો હતો. ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે નાના અને મોટેરાઓએ પતંગ ચગાવ્યા હતા અને પર્વની ઉજવણી કરી હતી. ડીજેના તાલ સાથે લોકોએ પતંગ ઉડાડવાની મજા માણી હતી. ત્યારે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે પોતાના પરિવારજનો, મિત્ર વર્તુળ સાથે પતંગ ચગાવ્યો હતો. તો જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ તેઓના જૂના ડેરા સ્થિત મિત્રો સાથે પતંગ ચગાવી પર્વનો આનંદ માણ્યો હતો. તેવામાં આ વખતે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારુતિસિંહ અટોદરિયાનો પતંગ ચગશે કે કેમ તે જોવું રહ્યું.
ઉત્તરાયણ મકર સંક્રાંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામનાઓ પાઠવું છું. આપના જીવનમાં આપ ઊંચાઈઓ સર કરો, આપની બધી મનોકામના પૂરી થાય એવી પ્રભુના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. ઉત્તરાયણ છે ત્યારે આ વર્ષે નિર્દોષ પક્ષીઓ એ ઘાયલ થાય તો એને જે સેન્ટર છે આપણા ભરૂચની અંદર, ત્યાં એને લઈ જઈ અને એની સારવાર થાય. ખાસ કરીને પર્યાવરણની વાત કરીએ તો મહેરબાની કરીને કોઈ પરિવાર એ ગુબ્બારો ના ઉડાવે, અને જ્યારે ગુબ્બારાથી થતા નુકસાન આપણને પાછળથી ભોગવવા પડે છે, પણ પર્યાવરણને ધ્યાને રાખી ગુબ્બારા પણ આપણે ના ચગાવીએ એવી આપ સર્વને વિનંતી કરું છું. આજે ઉત્તરાયણના દિવસે પવન બી ખૂબ સરસ છે. બધા પ્રજાજનોને વિનંતી કે હર્ષો ઉલ્લાસ સાથે પોતે ધ્યાન રાખી, બાળકોનું ધ્યાન રાખી ઉત્તરાયણ કરીએ એવી આપ સૌને વિનંતી પણ કરું છું. ફરીથી ઉત્તરાયણની આપ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ.
મકર સંક્રાંતિની સૌ પતંગ રસિયા ભાઈઓ બહેનોને હાર્દિક શુભકામના. જે રીતે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું છે, તે રીતે આવનારો દિવસ સર્વેના હૃદયમાં પતંગોની જેમ આકાશમાં ઉડતા રહે તે પ્રકારની એમની પ્રગતિ થાય, સર્વેનું આરોગ્ય ખૂબ સારું રહે. આજ આજનો આ તહેવાર હર્ષ ઉલ્લાસનો આ તહેવાર છે. સૌના જીવનમાં હર્ષ ઉલ્લાસ થઈ જાય તે પ્રકારની આજના દિવસ નિમિત્તે સૌને શુભકામના.